નમસ્કાર મિત્રો, મારી P R Gujarati ચેનલમાં તમારું સ્વાગત છે. વિશ્વના કેટલાક દેશોમાં કોરોના ઝડપથી ફેલાઈ રહ્યો છે, ત્યારે હવે આ વાયરસની એન્ટ્રી ભારતમાં પણ થઈ ચૂકી છે. દેશના અગિયાર રાજ્યોમાં કોરોના ફેલાઈ ચૂક્યો છે. દેશમાં એકસો ચોસઠ નવા કેસો નોંધાયા છે અને કુલ બસો સત્તાવન એક્ટિવ કેસ છે. ત્યારે હવે ગુજરાતથી પણ ચિંતાના સમાચાર સામે આવ્યા છે. ગુજરાતમાં કોરોનાના નવા સાત કેસ નોંધાયા છે, જે તમામ અમદાવાદમાં સામે આવ્યા છે. તમામ દર્દીઓ હોમ આઇસોલેશનમાં રખાયા છે. તેમના સંપર્કમાં આવેલા વ્યક્તિઓના સંપર્ક કરીને તેમના પણ આરોગ્યની ચકાસણી કરવાની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. મળતી માહિતી અનુસાર વધુ જણાવી દઈએ કે અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા કોરોના વાયરસ અંતર્ગત આજે શહેરના જુદા જુદા વિસ્તારોમાં કોરોનાના કુલ સાત કેસ નોંધાયા છે, જેમાં વટવા, નારોલ, દાણી લીમડા, બહેરામપુરા, ગોતા, નારાયણપુરા અને બોપલ સામેલ છે. આ તમામ વિસ્તારોમાં એક એક કેસ નોંધાયા છે, જેમાં પાંચ દર્દીઓ ત્રીસ વર્ષથી નીચેની ઉંમરના છે. બે વર્ષની બાળકીથી લઈને બોતેર વર્ષીય વૃદ્ધા કોરોના પોઝિટિવ આવ્યા છે. ત્યારે મિત્રો, હાલ માટે આટલું. મળીશું નવી અપડેટ સાથે. જો તમને અમારો વિડીયો પસંદ આવે, લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી નાખજો. ધન્યવાદ.